મિત્રો, વર્તમાન પ્રવાહો ઉપર આજે વધુ એક વિડીયો 31/5/2025 સુધીના બનાવો ધ્યાને લઈ 17મો વિડીયો. આ ઉપરાંત બંધારણમાં મૂળભૂત અધિકારો, જાહેર વહીવટ, સામાન્ય જ્ઞાન એને લગતા પણ લગભગ 30 જેટલા વિડીયો તમને ઉપલબ્ધ છે. Revenue Talati, AEI, GPSC, GSSB પરીક્ષામાં પણ આ વિડીયો ઉપયોગી રહેશે. તો કેટલાક વર્તમાન પ્રવાહના પ્રશ્નો જોઈએ અને એને વિગતે પણ સમજીએ. વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા, કૌશલ્ય અને આત્મવિશ્વાસ વધારવા માટે કયા રાજ્ય સરકારે તેજસ્વી કાર્યક્રમ શરૂ કર્યો? તો વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ્ય વધારવા હમણાં એક રાજ્ય સરકારે તેજસ્વી કાર્યક્રમ શરૂ કર્યો છે, જે 2020ની શિક્ષણ નીતિના અનુસંધાનમાં પણ છે. એઈઆઈની પરીક્ષા માટે પણ આ પ્રશ્ન અગત્યનો ગણાય. મિત્રો, સાચો જવાબ છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશે તેજસ્વી કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે શરૂ કર્યો. મધ્યપ્રદેશ સરકારે વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિક કૌશલ્ય અને આત્મવિશ્વાસ વધારવા માટે તેજસ્વી કાર્યક્રમ શરૂ કર્યો છે. શાળા શિક્ષણ વિભાગ, રાજ્ય ઓપન સ્કૂલ અને ભાગીદારો ઉદ્યમ લર્નિંગ ફાઉન્ડેશન અને the education alliance વચ્ચે બહુપક્ષીય સમજૂતી મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ પહેલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના લક્ષ્યોને સમર્થન આપે છે. તો આપણી 2020ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ છે, એમાં એક આ લક્ષ્ય નિર્ધારિત કરવામાં આવ્યું છે કે વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા અને કૌશલ્ય વિકસે, જે શાળા શિક્ષણમાં વ્યવસાયિક શિક્ષણ અને જીવન કૌશલ્યને પ્રોત્સાહન આપે છે. પ્રશ્ન નંબર 2, જવાબ વિચારવા આપણને 5 સેકન્ડ જેટલો સમય આપીશ, પછી એને વિગતે સમજીશું.
નક્સલવાદ અને માઓવાદી વિચારધારાને નાબૂદ કરવા માટે ગૃહ મંત્રાલય દ્વારા શરૂ કરાયેલી નવી પહેલનું નામ શું છે? મિત્રો, હમણાં રિસેન્ટલી સરકારે નક્સલવાદ પર એટેક કરીને ઘણા બધા નક્સલીઓને સંહાર કર્યો. આ એમને નાશ કરવા માટેની એક વિચારધારા સરકારે રજૂ કરી, એનું નામ શું છે? મિત્રો, એનું નામ છે ઓપરેશન કાગર. નક્સલવાદ અને માઓવાદની વિચારધારાને નાબૂદ કરવા માટેની જે પહેલ છે ગૃહ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, એનું નામ છે ઓપરેશન કાગર. છત્તીસગઢ, તેલંગાણા સરહદી વિસ્તારોમાં બાકી રહેલા નક્સલી ગઢને ઓપરેશન કાગર દ્વારા સફળતાપૂર્વક ઘેરી લેવામાં આવ્યું છે. માઓવાદી બળવાખોરોને ખતમ કરવા અને માઓવાદની રાજકીય વિચારધારાને નાબૂદ કરવા માટે ગૃહ મંત્રાલય દ્વારા ઓપરેશન કાગર શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાને નક્સલ પ્રભાવિત જિલ્લાઓની સંખ્યા જે 2015માં 106 હતી તે 2025માં માત્ર 6 થઈ, એટલે નક્સલ પ્રભાવિત 100 જેટલા જિલ્લાઓને મુક્ત કરવામાં આવ્યા. અને 2024માં 287 નક્સલીઓનો ખાત્મો કરવામાં આવ્યો અને 2025માં 150થી વધુ નક્સલીઓનો ખાત્મો થયો. તો કેટલા જિલ્લા નક્સલવાદમાંથી મુક્ત થયા? અત્યારે નક્સલવાદનામાં કેટલા જિલ્લા છે? કેટલા નક્સલવાદીઓનો ખાત્મો 2024માં કરવામાં આવ્યો? એવા પ્રશ્નો પણ પૂછી શકાય. પ્રશ્ન 3, કયા દેશે માઉન્ટ એવરેસ્ટ પર ફક્ત અનુભવી પર્વતારોહકો સુધી જ પ્રવેશ મર્યાદિત કરવા માટે કાયદો રજૂ કર્યો છે? માઉન્ટ એવરેસ્ટ પર પર્વતારોહક કરવા જેને અનુભવ છે એ જ જઈ શકશે, ઉદ્દેશ છે નાગરિકોની સુરક્ષાનો. તો કયા દેશે આ પહેલ કરી? મિત્રો, સાચો જવાબ છે નેપાળ. નેપાળે આ પ્રસ્તાવ રજૂ કર્યો છે.
નેપાળે એક નવો ડ્રાફ્ટ કાયદો રજૂ કર્યો છે, જેમાં ફક્ત અનુભવી પર્વતારોહકો જેમણે 7000 મીટરથી ઊંચા શિખરો સર કર્યા છે તેમને જ માઉન્ટ એવરેસ્ટ પર ચઢવાની મંજૂરી આપવામાં આવશે. તો કોને માઉન્ટ એવરેસ્ટ પર ચડવાની મંજૂરી મળશે? જેને 7000 મીટર જેટલા શિખરો સર કર્યા છે. આ પગલું વિશ્વના સૌથી ઊંચા પર્વત પર વધતા મૃત્યુ, ભીડ અને પર્યાવરણીય નુકસાનના પ્રતિભાવોમાં લેવામાં આવ્યું છે. તો પર્વતારોહણમાં થતા મૃત્યુ ઘટાડવા માટે, પર્યાવરણની સુરક્ષા માટે અને ભીડ ઘટાડવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. પ્રશ્ન 4, યોગ મહોત્સવ 2025નું યજમાન કયું શહેર છે? 2025નું 21મી જૂને યોગ મહોત્સવ યોજાશે, એનું યજમાન શહેર કયું છે? મિત્રો, સાચો જવાબ છે નાસિક. મહારાષ્ટ્રમાં નાસિક એ યોગ મહોત્સવનું યજમાન શહેર છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, International Day for Yoga 2025 ના કાઉન્ટડાઉનના ભાગરૂપે મહારાષ્ટ્રના નાસિકમાં યોગ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પંચવટીના ગૌરી મેદાન ખાતે યોજાયો હતો, જેમાં ભારતના યોગ વારસાની ઉજવણી કરવામાં આવી હતી અને ઓનલાઈન નોંધણી માટે યોગ સંગમ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ યોગ સંગમ એ આંતરરાષ્ટ્રીય દિવસ 2025 હેઠળ 21મી જૂનના રોજ સમગ્ર ભારતમાં 1 લાખ સ્થળોએ સુમેળભર્યા યોગ અભ્યાસને સક્ષમ બનાવવા માટે એક મુખ્ય પહેલ છે. તો મહારાષ્ટ્રના નાસિકમાં આયોજન કરવામાં આવ્યું છે, પંચવટીના ગૌરી મેદાન ખાતે યોગ વારસાની ઉજવણી કરવા માટે. એની નોંધણી માટે જે પોર્ટલ શરૂ કર્યું છે એનું નામ છે યોગ્ય સંગમ પોર્ટલ, અને એ સમગ્ર ભારતમાં 1 લાખ સ્થળોએ યોગ અભ્યાસને સક્ષમ બનાવવા માટેનું આ પહેલ છે. યોગ દિવસ 21મી જૂનના રોજ ઉજવવામાં આવે છે. આટલા મુદ્દા આ પોઈન્ટ ઉપર અગત્યના છે. પ્રશ્ન 5, ભારતીય કૃષિ સંશોધન અને પરિષદ આઈસીએઆરનું મુખ્ય મથક ક્યાં આવેલું છે?
મિત્રો, સાચો જવાબ છે દિલ્હી. સાચો જવાબ છે દિલ્હી, નવી દિલ્હી. અહીં મારે ટીક કરવાનું રહી ગયું છે. નવી દિલ્હી સાચો જવાબ છે. એના વિશે વિગતે જોઈએ. ભારતીય કૃષિ સંશોધન પરિષદ, Indian Council for Agriculture and Research, આઈસીએઆરનું પૂરું નામ છે. તાજેતરમાં બે જીનોમ સંપાદિત ચોખાની જાતો વિકસાવી છે. આઈસીએઆરે બે જીનોમ સંપાદિત ચોખાની જાત વિકસાવી છે. ભારતીય કૃષિ વિજ્ઞાનમાં એક મોટી પ્રગતિ દર્શાવે છે. આઈસીઆરએ ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય, કૃષિ સંશોધન અને શિક્ષણ વિભાગ, DARE, Department of Agriculture and Research Education હેઠળ એક સ્વાયત્ત સંસ્થા છે. તેની સ્થાપના 16 જુલાઈ 1929માં કરવામાં આવી હતી. આઈસીએઆરનું મુખ્ય મથક નવી દિલ્હી છે. મિત્રો, આ જ પ્રકારના વીડિયો જોવા માટે Success Exam by Joshi YouTube પર સબસ્ક્રાઈબ કરો. તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષામાં સામાન્ય જ્ઞાનને લગતા જે ટોપિક છે એ બધા જ આ ચેનલમાં આવરી લેવામાં આવ્યા છે. આભાર.